નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે રાત્રે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી પરશુરામની જન્મજયંતિ નિમિત્તે Gujarat રાજ્ય નાટ્ય અકાદમીના આર્થિક સહયોગથી આ લોક ડાયરો યોજાયો હતો, જેનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો. રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર હેઠળ Gujarat રાજ્ય સંગીત નાટ્ય એકેડમીના આર્થિક સહયોગથી દીપ કલાવૃંદ ટ્રસ્ટ ચાંદોદના સંયુક્ત ઉપક્રમે શ્રી પરશુરામ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે નર્મદા નદીના કિનારે યુવાનો કલાક્ષેત્ર આગળ વધે અને યુવાનો રાષ્ટ્રપ્રેમી બને તે માટે ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ ખાતે સુંદર લોક ડાયરાના કાર્યક્રમનું આયોજન થયું, જેમાં મુખ્ય અતિથિ પદે ચાંદોદના મહિલા સરપંચ દીપ્તિબેન સોની, જિલ્લા રમતગમત અધિકારી અને રાજ્ય રમતગમત પરિષદ સ્પોર્ટ ઓથોરિટી ઓફ Gujarat ના સચિવ દિનેશ કદમ સહિતના મહાનુભાવો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ લોક ડાયરામાં જાણીતા લોકગાયક કેતન પટેલ અને તેમના સંગીત વૃંદે ભજન, લોકગીત તેમજ દેશભક્તિના ગીતોની સુંદર પ્રસ્તુતિ કરી અને રમઝટ જમાવી. આ પ્રસંગે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો, જેમાં માર્યા ગયેલા યાત્રિકોને દેશભક્તિ ગીતોની રજૂઆતના સથવારે નગરજનોએ પોતાના સ્થાન પર ઊભા થઈ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. કાર્યક્રમનું સંચાલન દીપ જોશી દ્વારા હાથ ધરાયું હતું.
ओ हीर मेरी तू हंसती रहे, तेरी आंख घड़ी भर कम ना हो। मैं मरता था जिस मुखड़े पे, कभी उसका उजाला कम ना हो।
એ વખત અમે રણછોડજી મંદિરે પણ આવ્યા છે અને સેવા આપી. ભાઈ પટેલ ખૂબ સુંદર ભજનોથી તમને બધાને સંભળાવશે અને દિવ્ય ભવ્ય લોક ડાયરાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તો
ડાકોરના ઠાકોર મારા ડાકોર, તેરી નદીઓ में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।